રાજકોટ નાના મવા રોડ પર આવેલ સર્કલ પાસે ગોકુલ રોયલ મેળાનું સુંદર આયોજન વર્ષોથી કરવામાં આવે છે. આ મેળામાં બાળકો માટે ખાણીપીણી તેમજ રાઇડ્સ બાળકોને ખુશ કરી દેશે, તેમજ સુંદર પાર્કિંગની પણ વ્યવસ્થા રાખવામાં આવેલ છે. આ મેળામાં લોકો ફરવા આવે ત્યારે સિક્યુરિટીની પણ સુંદર વ્યવસ્થા હોય, સાથે ચોમાસામાં પણ મેળામાં પણ સુંદર વ્યવસ્થા હોવાથી લોકોને કીચડનો સામનો ન કરવો પડે તે માટે કપચી પણ પાથરેલ છે, જેથી આરામથી લોકો મેળો માણી શકશે. અહેવાલ લલિત વ્યાસ.
ગોકુલ મેળા નાના મવા સર્કલ સાધિન્ય પાર્ટી પ્લોટમાં આવેલો છે. અહીંયા અવનવી રાઇડ્સો છે, સીસીટીવી કેમેરાની સુવિધા છે, પાર્કિંગની સુવિધા છે, નવી નવી રાઇડ્સો અને આયોજન કરેલું છે. સ્ટોલ, સારી એવી હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ, અલગ અલગ વેરાયટીઓ. બીજું કે આ મેળો 18 ઓગસ્ટથી 18 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેવાનો છે. બરોબર, અમારે રાઈડોનું નવું નવું વિસ્તરણ રીતે ગોઠવેલું છે. સ્ટોલની નવી નવી ખરીદીઓ સાથે આયોજન કરેલું છે.
ખાસ કરીને સર, ગયા વર્ષ કરતાં આ વર્ષે રાઇડ્સમાં કઈ નવી આવી છે?
ખાસ કરીને ગયા વર્ષ કરતાં આ વર્ષે નવી રાઇડ્સનું આયોજન કરેલું છે, નવા સ્ટોલનું આયોજન કરેલું છે.